આવે નહીં. કેમ કે ભજન એ ચોખ્ખું ઘી છે. અને એવા આજે શીર મોડ અહીંયા સંતો પધાર્યા છે, જેમની ધૂળ ખાલી ચરણની લઈ અને અહીંયા નોખી દો ને તોય કોઈ ચોય જવું ના પડે, ચોય ગંગાજી ભૂકા મારવાની જરૂર નથી. સંત છે એ હરતું ફરતું તીર્થ છે. બીજા બધા તીર્થો તો તમે રામાપીરમાં જો તો જ રણુજા દર્શન થાય, અંબાજી જો તો જ માં ભવાનીના દર્શન થાય, બહુચરાજી જો તો જ માં બહુચરના દર્શન થાય. પણ આ તો ગમે ગોમ આમ પાવન કરે, ગમે ગામ પાવન કરે. એનો મહિમા આપણે શું ગાઈ શકીએ આ મુખથી? છતાં પણ અહીંયા બળવંતરામ સાહેબ શ્રી વાઘરોલ નિવાસી, એમના માટે એક તાળી વગાડો. બધા બધા વગાડો દાબીને તાળી. જેવી તાળી વાગશે એવી કાર્યક્રમની મજા આવશે. એટલે દાબીને વગાડશે તો મને ખબર પડે અને હળવે હળવે વગાડશે તો મજા નહીં આવે. જેવી તમારી તાળી એવો કાર્યક્રમ. જે અહીંયા બાજુમાં બિરાજમાન આપણા ગામના સાહેબ શ્રી દલપતરામ સાહેબ માટે પણ એક તાળી વગાડો. હા, જબરબાજી મારી વાલી. બસ આવી વગાડતા રહેજો એમ.
જે દાડે એક શંકરાચાર્ય પેદો થશે એ દાડે સંપ્રદાયો નહીં રહે, વાળા નહીં રહે, પંથો નહીં રહે, સંસ્થાઓ તમારી નહીં રહે. મારા શંકરાચાર્ય આજથી 2400 વર્ષ પહેલા બધા સંપ્રદાયોનો નાશ નાબૂદ કરી નાખ્યો અને એક સંપ્રદાય જ રહ્યો હતો અને એ સનાતન. બીજો કોઈ સંપ્રદાય બનાવવો હોય તો જગતગુરુ શંકરાચાર્યની પરવાનગી લેવી પડતી. પણ આજે લોકશાહીનો ટાઈમ આવવાથી શંકરાચાર્યના ચાર મઠો ઉપર બેઠેલા આચાર્યો હતા, એ લોકશાહીને લીધે આ વાત ભૂલી ગયા અને આજે ફેર સંપ્રદાયો ચાલુ થઈ ગયા. પણ યાદ રાખજો, ફેર શંકરાચાર્ય આવશે હોય અને એ દાડે તમારે જેટલા સંપ્રદાયો, જેટલી તમારી નામના મોટી કરવી હોય એટલી કરજો, પણ મારો ફેર સનાતન ધર્મ સ્થાપિત થશે, થશે અને થશે. આ લખી રાખજો તમે. આજે ગ્રેટ બેલીનું હું સત્ય કહીશ અને મારી લડાઈ સત્યના
ફૂલડા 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 આજે ખીલ્યા કાલ કરમાશે, આ ફૂલડા કાલે કરમાઈ જાશે.
ફૂલડા, ફૂલડા રે ફૂલડા, મુકતા જાશે આ ફૂલડા, મુકતા જાશે આ ફૂલડા, કાલ કરમાઈ જાશે. મુરલીઓ રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા. દિવસ ઉગે ને મારી ઉગતી રે આશા. દિવસ ઉગે ને મારી ઉગતી રે આશા. નહીં રે આવો તો વાલા જાશે તારી આસ. મારી ઝૂંપડીએ આવો મારા.
સીતારામ બાપુની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી મડાના ગઢમાં થાય. આરતી મડાના ગઢમાં થાય. આરતી ગિરી બાપુની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ગિરી બાપુની થાય, દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય. આરતી હરિ ગુરુ સંતોની થાય.
રંગ ચાલ્યો છે અવર રંગ સૌ ત્યાગી રે. ગુરુ પ્રતાપે મોજો પાણી વાણી રે. ગુરુ મોજો પાણી. આનંદ આનંદ ગોવિંદ પધાર્યા માર ઘેર.
બોલો સદગુરુ મહારાજ.
પોડો ભરાય રે અભાગી, તારા માટે તે શું કર્યો રે?
હે મદ પોડો ભરાય રે અભાગી, તારા માટે તે શું કર્યું રે?
આ પોતે ના ગાધો એ પ્રેમથી રે.
આ પોતે ના ખાધું એ પ્રેમથી રે.
ઓલા પારધીના છોકરા ધરાય રે અભાગી, તારા માટે તે શું કર્યો રે?
ઓલા પારધીના છોકરા ધરાય રે અભાગી, તારા માટે તે શું કર્યું રે? માટે તે શું કર્યું રે?
આગળ સંતને કીધું.